બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટ અને જિલ્લા કલેક્ટર દ્વારા વરસાદને લઈ આજરોજ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. વડગામ તાલુકામાં આવેલ જળાશયોમાં મુકતેશ્વર ડેમ અને પાણીયારી ધોધ ખાતે કોઈપણ વ્યક્તિ કે પ્રવાસીઓએ પ્રવેશ કરવો નહીં એવું જાહેરનામું બનાસકાંઠા વહીવટીતંત્ર દ્વારા પસાર કરવામાં આવ્યું છે. તો તમામ લોકોએ તારીખ 1/7/2025થી લઈ 30/11/2025 સુધી પ્રતિબંધ મૂકવામાં આવે છે. લોકો અને પ્રવાસીઓએ આ ખાસ જાહેરનામાનું પાલન કરવાનું રહેશે. આ બાબતે પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવે એવી વિનંતી કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે જોખમી જળાશયો અને વધુ પાણીનો પ્રવાહ હોય ત્યાં ન જવા અમારી A.K.NewsGujaratiની ટીમ વતી પ્રવાસીઓ, પરિવાર સાથે ફરવા જનાર લોકોને અને એમાં ખાસ કરીને યુવાનોને ભયજનક ધોધ, તળાવ કે ડેમ કે ખાડા ખાબોચિયા હોય ત્યાં નાહવા ન જવા વિનંતી કરવામાં આવે છે. અમારી ચેનલ A.K.NewsGujarati like, share, subscribe કરવાનું ભૂલશો નહીં.